આજે સવારે સમાચાર માધ્યમો દ્વારા મને આ બાબતની જાણ થઈ કે એક કોર્પોરેટરશ્રી દ્વારા એક ઇમેજને સોશિયલ મીડિયા ઉપર મૂકવામાં આવી છે. મેં તુરત જ એમની સાથે વાત કરી તો એમને પણ એ મેં વાત કરી એ પહેલાં જ એ ગંભીરતાનો ખ્યાલ આવી ગયો હતો અને એમણે એ પોસ્ટ મેં વાત કરી ત્યારે રિમૂવ પણ કરી દીધી હતી. પણ મેં એમની પાસેથી કારણ જાણવાનો પ્રયત્ન કર્યો તો એમણે કહ્યું કે એમના કોઈ રિલેટિવે એમને મોકલી હતી અને એ હ્યુમર ઇમોજીના ભાગરૂપે એ પોસ્ટ એમની પાસે આવી હતી અને એમણે એ પોસ્ટ એમ જ ફોરવર્ડ કરી દીધી હતી અને એની માટે એમણે મારી પાસે અધ્યક્ષ તરીકે મારી પાસે દિલગીરી પણ વ્યક્ત કરી છે, મારી પાસે એમણે માફી પણ માગી છે, સોરી કહ્યું છે અને ભવિષ્યમાં ક્યારેય આવી ભૂલ ન થાય એ માટે મેં પણ એમને તકેદારી રાખવાની સ્પષ્ટ સૂચના આપી છે. ત્યારબાદ અત્યારના જે સંજોગો છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર રાષ્ટ્રપ્રેમી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે આપણે જે ઓપરેશન સિંદૂર દ્વારા જે આપણે જ્વલંત વિજય મેળવ્યો છે, ત્યારે હું એવું માનું છું કે એને પોતાના આવી પોસ્ટ મુકાઈ ગઈ એમનાથી, પણ આ પોસ્ટ કોઈ નુકસાન કરે એવી હું એટલે નથી ગણતો કે હ્યુમર ઇમોજીના ભાગરૂપે એણે મૂકી હતી અને એમણે પોતે દિલગીરી પણ વ્યક્ત કરી છે, માફી પણ માગી છે અને એ બાબત મેં એમણે જે મારી પાસે શબ્દો દિલગીરીના વ્યક્ત કર્યા એ બાબત મેં પ્રદેશ ભાજપ સાથે પણ વાત કરી લીધી છે. આમાં કાર્યવાહી એટલે કરવામાં નહીં આવે, કારણ કે આ એવો મુદ્દો નથી કે જેમાં કાંઈ કાર્યવાહી કરવી પડે. આ એમનાથી એમણે પોતે કબૂલ કર્યું કે ભાઈ એમને ફોરવર્ડેડ મેસેજ આવ્યો હતો અને એ હ્યુમર ઇમોજીના ભાગરૂપે આવ્યો હતો તો એમણે પોસ્ટ કરી દીધી, પોસ્ટ હટાવી પણ લીધી છે અને એણે માફી પણ માગી લીધી છે, દિલગીરી પણ વ્યક્ત કરી છે. એટલે મને લાગે છે કે આ વિષય અહીંયા પૂરો થઈ જાય છે. જ્યારે આવું વાતાવરણ હોય ત્યારે કોઈ પણ પ્રકારની કોઈ પણ પ્રકારની આવી પોસ્ટ હોય એ યોગ્ય ન જ ગણાય. પણ એમનો કોઈ એવો ઈરાદો નથી આમાં કે જેને કારણે કોઈ એવી વાત બને કે જેનો વિવાદ થાય, એવી કોઈ વાત જ નથી. એમને જે હ્યુમર ઇમોજીના ભાગરૂપે આ ઘણી જગ્યાએ આ પોસ્ટ ચાલતી હતી, આપણા બધાના મોબાઈલમાં પણ આ ક્યાંક ને ક્યાંકથી આ પોસ્ટ આપણે વાંચી હશે, તો એનો કોઈ એવો ઈરાદો નહોતો, જેથી કરીને હું આ વિષયને એટલો બધો વધારે મોટો બનાવવાનો હિતમાં નથી માનતો.
ખરેખર ભાજપના જે કોર્પોરેટર ચેતન સુરેજા છે, એને જે એની માનસિકતા સમતુલા ગુમાવી બેઠનારા કોર્પોરેટરને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે, આની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે. ખાસ કરીને જે પોસ્ટ મૂકવાની આવી છે, જે જવાનો આપણા દેશ માટે જે લડે છે એની ખરેખર પોસ્ટ મૂકવી જોઈએ. આમાં કોઈ રાજકારણ ન હોવું જોઈએ. આની સામે કડકમાં કડક પગલાં લેવા મારી કોંગ્રેસ પક્ષની માગણી છે. થોડા દિવસો પહેલાં દિલ્હીની અંદર સર્વાદલ બધા પક્ષોની મિટિંગ બોલાવવામાં, એમાં પણ વાત થઈ હતી કે ભાઈ આવી કોઈ ચર્ચા કરવામાં આવે, જે દેશ માટે જે સૈનિકો લડે છે એની પોસ્ટ મૂકવામાં આવે એવી વાત હતી. આમાં રાજકારણ ન હોવું જોઈએ. જે આ કોર્પોરેટર છે એની માનસિકતા ગુમાવી બેઠનાર આ કોર્પોરેટરની સામે પગલાં લેવાય અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે. ખરેખર આ પરિસ્થિતિની અંદર કોઈ પોસ્ટ આવી મૂકી ન શકાય. ખરેખર આ એની અક્કલ જે બુદ્ધિભ્રષ્ટ થઈ ગઈ છે. ખરેખર દેશના જવાનો આટલા દેશની અંદર આટલા લોકો લડે છે એની ખરેખર પોસ્ટ મૂકવી જોઈએ. આવી કોઈ ચર્ચા ન હોવી જોઈએ, આમાં કોઈ રાજકારણ ન હોવું જોઈએ. ખરેખર આ એની ગંભીર બેદરકારી છે. નાના ને નાના એ ખોટી વાત છે. એ કોર્પોરેટરને જ પોસ્ટ મૂકી હતી એવી મારી પર પણ માહિતી છે. ખરેખર આ કોર્પોરેટરની માનસિકતા નથી. ખરેખર આની સામે પગલાં લેવાય અમારી એવી માગણી છે.